સુરતની ઐતિહાસિક ધરોહર મંદિરો પૈકીના એક એવા સલાબતપુરા વિસ્તારમાં આવેલા ભવાની માતા મંદિરનો 221મો સાલગીરી મહોત્સવ આગામી સોમવારે 18 ડિસેમ્બરે ઉજવાશે. દરમિયાન સાંજે 7 વાગ્યાથી આયોજિત જાહેર ભંડારામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદીનો લાભ લેશે. માતાજીને 1500 તોલાનો સુવર્ણ શૃંગાર અર્પણ કરાશે. સવારે 4 વાગે માતાજીનું કેસર સ્નાન, સવારે 6 વાગે શૃંગાર આરતી, સવારે 10 વાગ્યાથી પૌરાણિક પુસ્તકો અને ઐતિહાસિક ધરોહરનું પ્રદર્શન, સાંજે 6 કલાકે મહાઆરતી, સાંજે 7 વાગ્યાથી જાહેર ભંડારો સહિતના કાર્યક્રમો યોજાશે. સલાબતપુરા દોરિયાવાડમાં આવેલા અને 221 વર્ષથી અડીખમ ભવાની માતા મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો 1792ની સાલમાં ગુણશંકર નામના ભક્તને પૂનાની અંદર સ્વપ્ન આવ્યું કે તારે સૂર્યપુર બંદર તરફ જવાનું છે. અગ્નિહોત્રી બ્રાહ્મણ એવા ગુણશંકર એક વર્ષ બાદ સંજોગો વસાત સુરત આવી પહોંચ્યા હતા. દરમિયાન ફરીવાર સ્વપ્નમાં દર્શન આપીને માતાજીનો આદેશ મળ્યો કે સલાબતપુરા નવાબના કબજામાં આવેલા વિસ્તારના કુવા પાસે ભક્તિ કરો. ત્યારબાદ ભક્તિમાં તરબોળ થયેલા ગુણશંકરને વિક્રમ સંવંત 1859માં માગશર સુદ પાંચમની રાત્રિએ સ્વપ્નમાં માતાજીએ ચરણ પાદુકા આપી અને ખુદ કુવાની અંદર પુરાયેલા હોય બહાર કાઢવાનો આદેશ કર્યો હતો. ભવાની મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે ગુણશંકરે આ અંગેની જાણ નગરજનોને કરતા ઈસવીસન 1802માં માગસર સુદ છઠને દિવસે માતાજીની મૂર્તિ કુવામાં બહાર કાઢી હતી. માતાજી જે સમયે કુવામાંથી બહાર નીકળ્યા તે સમયે કુવાની અંદરથી સિંહના અવાજ રૂપે ગર્જના સંભળાઈ હતી. માતાજીની મૂર્તિની આજુબાજુ બે નાના સિંહ પણ છે, જેને કારણે માતાજીનું નામ સિંહવાળી ભવાની માતાજી આપવામાં આવ્યું છે. પ્રથમ માતાજીનું દેરું ગુણશંકરના હાથે કુવાની નીચે જ સ્થાપવામાં આવ્યું હતું. ગુણશંકર મહારાજના સ્વર્ગવાસ બાદ ખાંડેરાવજી નામના બ્રાહ્મણ દેરાની દેખરેખ કરતા હતા. ત્યારબાદ ખાંડેરાવજીને મળેલા આદેશને આધારે 1908માંની સાલમાં માતાજીની જીર્ણોદ્ધાર સંપન્ન થયો હતો અને નવું દેરું તે જ જગ્યા પર બાંધવામાં આવ્યું હતું. વધુમાં મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે નવું દેરું બાંધતી વેળાએ પહેલા નવાબે ઇનકાર કર્યા બાદ થયેલા અનુભવને આધારે નિર્માણની મંજૂરી આપી હતી. નવાબના હકની જમીન માતાજીના નામે કરી અપાઈ હતી અને 2.5 કિલો સોનાનો મુગટ પણ ચડાવ્યો હતો. માણેક પન્ના, નીલમ જેવા દુર્લભ નંગોથી જડિત મુગટના વર્ષમાં એક જ વાર સાલગીરી નિમિત્તે દર્શન કરી શકાય છે. સોમવારે 18 ડિસેમ્બરના રોજ માગસર સુદ છઠ નિમિત્તે સોનાનો મુગટ દર્શન માટે મુકાશે. તે સાથે જ જાહેર ભંડારાનું આયોજન કરાયું છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના 10,000થી વધારે ભક્તો જાહેર ભંડારામાં પ્રસાદીનો લાભ લેશે.
મારું નામ પિયુષાનંદજી છે.
આગામી તારીખ 18/12/2023 ને સોમવાર માગસર સુદ છઠને દિવસે મા ભગવતીનો 221મો સાલગીરા મહોત્સવ છે. આ મહોત્સવ નિમિત્તે વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં મહાઆરતી સહિત જાહેર ભંડારાનું આમંત્રણ આપ સર્વને પાઠવીએ છીએ. જેમાં માતાજીના સાનિધ્યમાં સાંજે 6:30 કલાકે મહાઆરતી અને ત્યારબાદ 7 કલાકે જાહેર ભોજન પ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આપ સર્વને અમે આમંત્રિત કરીએ છીએ. મા ભગવતીના સાનિધ્યમાં માના 221 વર્ષની ઉજવણી નિમિત્તે આપ સર્વને અમે આમંત્રિત કરીએ છીએ. આપ આવી માના દર્શન અને ભોજનનો લાભ લેજો.
મહારાજ, માતાજીના દર વર્ષે આવનારા પાટોત્સવ દરમિયાન તમે કોઈક નવી નવી ચીજ વસ્તુઓ માતાજીના સાનિધ્યમાં મૂકો છો, તો આ વર્ષે શું નવું મૂકવાના છો?
આમ તો નવું તો નહીં કહેવાય, પરંતુ આ મંદિર એ સુરતની ઇતિહાસની સાક્ષી પૂરે છે. એટલે દર વર્ષે માતાજીના સાલગીરીને દિવસે અહીંયા જો એ વિશિષ્ટ માતાજીનો જે શણગાર છે એ માતાજીને અર્પણ કરવામાં આવે છે, જે 15 કિલો સોનાનો છે, જે આશરે 200 વર્ષ જૂનો છે અને એ માતાજીને અર્પણ કરી અને એના વિશિષ્ટ દર્શન હોય છે. સાથે અમારી પાસે 1000 વર્ષથી લઈ અને 400 વર્ષ પૌરાણિક પુસ્તકો છે. સાથે માતાજીની જે પૌરાણિક પાદુકા છે એ વર્ષમાં એક જ વખત દર્શન માટે મૂકવામાં આવે છે.
મહારાજ, જે માતાજીને આભૂષણ અર્પણ કરવામાં આવશે તે ક્યાંથી આવ્યા અને કોણે આપ્યા હતા?
આ આભૂષણનો અનેરો મહિમા છે. જે સમયે સુરતમાં નવાબી શાસનકાળ હતો એ સમયે નવાબને માતાજીએ પરચો આપ્યો. ત્યારબાદ નવાબે 2.5 કિલો સોનાનો મુગટ માણેકના નંગ સાથે માતાજીને અર્પણ કરેલો. એ મુગટ વર્ષમાં એક જ વખત દર્શન માટે ચડાવવામાં આવે છે. સાથે વિવિધ પ્રકારના હાંસળી, હાર, તોડા, આ જે ગુપ્ત શણગારો છે જેને આજે વિલુપ્ત થતા ગયા છે, એવા વિશિષ્ટ શણગારો પણ માતાજીના શણગારમાં સામેલ છે, જે વર્ષની અંદર માતાજીને વર્ષમાં એક જ વખત પહેરાવવામાં આવે છે.
મહારાજ, માતાજીની જે પાદુકા છે એનો શું ઇતિહાસ છે?
માતાજીની પાદુકા આજથી 220 વર્ષ પહેલાં મારા વડવાઓને માતાજી આ જગ્યા ઉપર દર્શન આપેલા અને અહીંયા બાજુમાં કૂવો છે, ત્યાં એવું કહેલું કે હું એમાં પુરાયેલી છું અને એની સાક્ષી સ્વરૂપે માતાજીએ પાદુકા અમારા વડવાઓના હાથમાં આપેલી હતી અને એ અલભ્ય પાદુકા છે, જેનું શેમાંથી બનેલી છે, શું છે, કોઈ ધાતુ કે લાકડું આજ દિન સુધી જાણી શકાયું નથી. આથી વર્ષની અંદર એક જ વખત એના દર્શન કરાવવામાં આવે છે.
મહારાજ, જે મંદિરમાં માતાજીની સાલગીરીના દિવસે મૂકવામાં આવેલું તામ્રપત્ર એ કેટલા વર્ષ જૂનું છે ને ક્યાંથી આવ્યું ને કઈ રીતે?
જો તામ્રપત્ર એવું છે કે માતાજીનું જે તામ્રપત્ર છે એ માતાજીના પગ પાસે યંત્રની સાથે રહે છે. એ આશરે 200 વર્ષ જૂનું હોવાનું મનાય છે, પણ અમારી પાસે વિશિષ્ટ પ્રકારમાં તાડપત્ર ઉપર લખેલા લેખો છે, વિશિષ્ટ પ્રકારના કાગળ ઉપર લખેલા લેખો છે કે જેની ઉંમર આશરે 400થી લઈને 1000 વર્ષની છે અને એની અંદર મંત્રભાષિત લખવામાં આવેલા છે.
આ ભાષા કોણે લખી હતી ને ક્યાંથી આવી એનો કઈ?
આ દેવનાગરિક લિપિ છે. આદિકાળમાં અમે સહસ્ત્ર અવદીચ્ય બ્રાહ્મણો છીએ. અમારા વડવા મહારાષ્ટ્રથી અહીંયા આવેલા હતા અને ત્યારે આ બધો જે ગુપ્ત તંત્ર મંત્ર વિદ્યાના મંત્રો છે એ બધા લઈને આવેલા હતા, જેને આજે પણ અમે સાચવી રાખ્યા છે.
મહારાજ, આખરી સવાલ, આ આપણું પૌરાણિક મંદિર વર્ષો જૂનું છે ને ક્યાં આવ્યું છે?
આ ભવાની માતાજીનું મંદિર 221 વર્ષ જૂનું છે. આ મંદિર સલાબતપુરા ડોડિયાવાડ વિસ્તારની અંદર આવેલું છે અને આ મંદિરનો અનેરો મહિમા એ છે કે આ માતાજી સંતતિ અને સંપત્તિ આપનારથી ઓળખાય છે. અહીંયાથી હજારો છોકરાઓ દર વર્ષે માતાજી આશીર્વાદ સ્વરૂપે આપે છે, જેના ફોટા પણ તમને મંદિરમાં જોવા.